નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
Vadodara બ્રાન્ચ ઓફ WIRC ઓફ ICAI અને એઆઈ કમિટી દ્વારા આણંદ, ભરૂચ, ભાવનગર, ભુજ, ગાંધીધામ, જામનગર, નવસારી, રાજકોટ અને વાપી બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે A I Innovation Summit Gujarat twenty twenty five Navigating the ફ્યુચરની બે દિવસીય કોન્ફરન્સનો આજથી શુભારંભ થયો હતો. પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ઓડિટોરિયમ ખાતે આયોજિત આ કોન્ફરન્સમાં દેશભરના અંદાજે આઠસોથી વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સ એ એઆઈ ઇનોવેશન સમિટ છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ભવિષ્યમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના ફિલ્ડમાં કેટલો ફાયદો થઈ શકે તેની ચર્ચા વિચારણા કરવા માટે આ મહત્વપૂર્ણ કોન્ફરન્સ યોજાઈ છે અને ભવિષ્યમાં સીએના ક્ષેત્રમાં પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને કામને સરળ અને ઝડપી બનાવી શકાશે એમ આઈસીએઆઈ બરોડા ચેપ્ટરના ચેરમેન ધ્રુવિક પરીખે જણાવ્યું હતું.
આ જે કોન્ફરન્સ છે એ એઆઈ ઇનોવેશન સમિટ છે, જે એઆઈ કમિટીના અંડર જ અમે લોકોએ આયોજિત કર્યું છે અને આ ઇવેન્ટ ની એન્ડ પર એક એઆઈ હેકેથોન જે ફિનાલ ગ્રાન્ડ ફિનાલે છે સિઝન ફોરનું, એ પણ આજે આયોજિત છે. મેજરલી બધા જ ટોપિક્સ આજના કોન્ફરન્સના એઆઈના લર્નિંગ પર જ છે અને અમારી સાથે આ વસ્તુ કેવી રીતે હેલ્પફુલ થઈને આ અમારા કામમાં કેવી રીતે વધારે પ્રોડક્ટિવ થઈ શકે એના માટેની આ એક લર્નિંગ કોન્ફરન્સ છે. સી, આના સિવાય આપણી પાસે કોઈ ઓપ્શન નથી. આપણે આને ઇગ્નોર નહીં કરી શકીએ. આને આપણે સાથે લઈને જ ચાલવું પડશે. આનાથી આપણે ટ્રેન થવું જ પડશે. સો ફાયદો ગણો ના ગણો, આપણે આ વસ્તુથી બંધાયેલા છે અને ઘણો બધો ફાયદો આનાથી થવાનો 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 જ છે.
આઈસીએઆઈ બરોડા ચેપ્ટરના માજી અધ્યક્ષ રિકિન પટેલે જણાવ્યું હતું કે એકાવન શહેરમાંથી સીએ આ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા છે. એઆઈ કમિટીના ચેરમેન અને વાઇસ ચેરમેન પણ ઉપસ્થિત છે અને જે લોકો હાજર નથી રહી શક્યા તેઓ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે બત્રીસ હજાર જેટલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને એઆઈનો સર્ટિફિકેશન કોર્સની ટ્રેનિંગ આપી ચૂક્યા છે અને આગામી દિવસોમાં પોતાના કાર્યક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો કઈ રીતે ઉપયોગ કરવો તે માટેની પણ તાલીમ આપવામાં આવી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.